આ મારું ઘુમા ઘુમા ઘુમા.
ત્યાં શંભુજી, અરે હવન નો ચાલુ હ ને હજુ બંધ થયો નહીં.
હા, આ તે જા જઈને પૂછ્યા ને, મને પૂછું
અહીં જો મહિલા સોટાવા માંડે હ.
એ હું તો શું ભગવાન છું, મને ખબર હોય?
પણ આપડે ઘેર નહીં જવું
તે ઘેર જવાનું રહે તા ઘેર જાય ને.
તો હું તો હેડતો હેડતો ઘેર જવડાવ.
હા તે જા, પલાળવું હોય તો જા.
સારું જો, હજુ થોડોક જ બે પલળી ગયો બહાર. હા, હવે
આ તો ઉપર મને પલાળવું આમ દે તાઈ
હા
લ્યો ગાદી તો
કેવું ગાજો હ.
વીજળી બીજળી નહીં પડી ને. અરે આ પુદરજી કોણ દબાઈ રાખજો હો.
હા
ઉવા નકર તૂટી બોટી બગડી ના જાય.
તમે તે કોણ બંધ જ રાખે
મને બહુ બીક લાગે હું મને તું.
આ તો ના પડે લે ફૂલ ને શંભુજી તમે તે.
અરે આ તો પડે તો કોઈ નક્કી ના કહેવાય વાનું.
હા, અહીંયા સોટા આવે જો ચો.
તાન તે પુદરજી આપડે કોઈ પ્રોગ્રામ કર્યો ગોટા બોટાનો?
હા હા,
કા તે અડધા અડધા કાઢીએ.
પણ લેવા કોણ જાહે?
તમે જાયો
હું ના તો જવું આ મહારાજ નો
હું પચાસ રૂપિયા આપું, તમે દોઢસો રૂપિયા આપો.
માર ખાઈ વધારે તમે ખાઈ જાઓ.
અરે ના ખાઉં, મારે તો પચાસ રૂપિયા જેટલા જ ખાવા ને.
હા, એ તો મને ખબર છે.
હા તે આપણે વેચી લે, બરોબર ને?
હા હા, તો હા તો વાંધો નહીં.
જવે તમે લેવા,
હા, હું ચોય નહીં જવાનો આ મહારાજ નો જાઓ
અમારે જ જવું પડે, કારણ કે હું તો મને શરદી થઈ ગઈ, પર્વતમાં તો વધારે મોટો પડું.
તો ના તો મારા હું મારે પડું હું મોટો ના પડું.
ના પડું લે તમે તમે તો પલળ્યા હો.
હા તો ઘરે જ બેહો, ઓછો બોછો થાય તાન જવું.
હા ઓછો થાય એટલે જાઓ, બરોબર?
હા,
ચલો થોડું પેલી બાજુ જયું,
નહીં જવું પણ એ નહીં જવું રે. આ પોણી પોણી નહીં આવતું.
અહીંયા બે હા તો બે હોય, ઘડીક ઓછો થાય પછી જાઓ તમે.
હા
પણ ભૂદાજી મેથીના મંગાવ્યું?
હા,
મેથીના ગોટા, દા દાળ વડા, દાળના વડા.
દાળ વડા લાવો. હોવે હા, એ રે રે લે યાર, હું ના જઉં યાર, આ વહરા તો જોવો.
હા હા, તમારે લેવા જવું પડે હો. અભી તો કે હું જતા ને હવે ના પાડો હો.
એ તો હું ખાલી એમની કેતો કે તમે હું કેવા માંગો.
તમે ફરી જાઓ તરત ના તરત.
ના જોયા, આ વહરા કેવું ઉપર પડે બહાર.
હા તામ બે હો, કોક નેકરા તો એને ભરાઈએ, એને થોડા ઘણા ખાવા આપી દે તો બે આવતા ઘડી બીજું તો હું કોક નેકરા તો એને કહીએ.
હા હા, એવું ચાલે. હા, એ તો સાચી વાત હતી.
હાય, હવાનો ચાલુ છે, બંધ થવાનું નામ લેતો નહીં. ઠરી ગયો, ઠરી ગયો. હાય.
ત્યાં શંભુજી, ઠંડી વા મંડી છે આમાં.
હા ઠંડી તો મને લાગે છે.
કોઈ આવતી એ નહીં.
અરે શું હાલે? અરે શું
આ બુધી બુધી મૂછો મૂછો હું આ બુદરજી, એટલે ઠરી ગયો યાર.
તમને હું કેવું મારા
તું અમે જો અહીં આવ્યો?
એટલે ખેતરમાં યાર.
અરે આવા વહરાનું ખેતરમાં જવાય?
એટલે જોવા જતો યાર, કહું ખેતરમાં બરાબર આવ્યો છે, આ તો પણ હવાનું નોમ જ નહીં લેતો બંધ થવાનું.
અમે તણાઈ જાય તો?
હા
અને આ પણ પાણી પેલી બાજુ જાય છે, મારે ખેતરમાં નહીં આવતું, જોઈને આવ્યો, મારે તો ઉતારું છે. હા હા, કરી ગયો હું.
અમે પાણી તો નહીં ભરાય ખેતરમાં.
હા? ના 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 ના, નહીં ભરવાનું, નહીં ભરવાનું.
બંધ કરો ને યાર તમે.
બાબા કાના નહીં પલળી ગયો.
તાન
એવું
તાન નહીં પડતો તો વહરા તમે ચારના બેઠા.
હોવા.
શરદી થઈ ગઈ છે, શરદી.
શરદી તો મને થઈ ગઈ છે.
હમ
એટલે સબુજી થોડા નજીક આવો ને.
અરે હું નજીક આવ આય રાત કરે તા ઉઠી દે, આય ઓમ ઉઠી દે.
અલ્યા અલ્યા, ચાદરી છે, ચાદરી છે. એ ભુદરજી, એ ભુદરજી, નજીક આવો, થોડા નજીક આવો.
લે ઉભા તો રહ્યો.
હા હા, કેવું હાલ લાગે છે?
હા, પોણી પોણી આવે તો
અરે એ તો નીચે રેલા ઉભા થાય, પાણી પડે હુવા.
હા, ઉભા, મને ઉભો કરો, મને ચાદરી છે, ઉભો કરો મને.
આટલો વહરાત પડ્યો, આ વધારે વહરાત પડે તું તો ઉકલી જવું.
તાન
અરે શું કરીએ પણ પણ અરે આગળ ખાવ, થોડા આગળ ખાવ ને.
આમ રે પલાય હ.
એ ભુદરજી, તમે યાર ઉભરા યાર.
આમ આખો
એ શંભુજી, એ
ત્યાં
અરે એ અરે પલરાય હે બે.
શંભુજી, એ ભુદરજી, શું કરો યાર? ઉભા રહો હરખી રીતે. એ કહું શંભુજી, એક વાત કહું, આ મોસમ કેવું, વરસાદ પડે, થોડું ગરમા ગરમ ખાવાનું નાસ્તો થઈ જાય તો કેવું સારું, ગરમા ગરમ.
હા હા, તું લેવા જાય?
હા
આવી ઠંડીમાં કું યાર, આ વરસાદમાં હું તો જઉં એમ પણ તમે જાઓ ને યાર.
એ તો નહીં જતા.
ના ભાઈ, અમે ના જઈએ.
તાને હું કહું કે તમે જાઓ.
તાર આ ભૂદરજી મોકલો.
અરે જાઓ, કોઈ ના જાય આવા મહારાજ નું
ભુદરજી, તમે જાઓ ને ભુદરજી,
અરે ખાના
જાઓ.
એ મજા આવશે, મજા આવે.
પલરાય હે ખા.
તો તમે
એટલે પણ સીધા ઉભા રહ્યો ને. એ ભુદરજી, લેકિન આમ આવો ને યાર, તાતરી છે મને. કોઈ કરો ને, કોઈ કરો ને યાર, ગરમ ગરમ નાસ્તાનું.
આપડે અહીં નહીં પૂરે બીજે જઈએ હેડો. ભાઈ જઈને
હા,
હા
ગોઠવીએ નાસ્તાનું.
ઈ તો પૈસા ને બધું.
અરે પલરાય હ, અરે પલરાય હે, આ બાદ આવતા રહ્યો.
અરે
હા, જલ્દી થો, ઠંડી વાય છે. હા
અરે મને વચ્ચે આજે ને ભુદરજી, હમણાં ઠરી ગયો હોય યાર.
લે તમે મને હા
વરસ ઠંડી ચડી ગયા ને.
ભાઈ તમે પેલું કઈ વિચાર્યું નહીં યાર.
હું
હો હો ગોટાનું
નાસ્તો નાસ્તો ગરમ ગરમ જો તો ખરા, ગાડો છે, ગાડો છે, બીજો જો કાટકા.
હો.
હા તો જો ને મને.
એટલે તું પૈસા કેટલા આપું?
હા કેટલા લ્યો?
કોણ
તું
મારા જોડે તો ખેતર નહીં આવ્યો, મારા જોડે શું હોય યાર? એમ કરો, એમ કરો શંભુજી, યાર તમે હાલો, હું ઘેર જઈને હાલે તમને.
હા, ના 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 ના, તું ઘેર જઈને તો ભૂલી જાઉં હું. આવી રીતે કેટલી વાર તારા તારા પૈસા આપ્યા કે કલાક પાહા આપ્યા? હા,
ના ના, આ તો વરસાદ પડે ને એટલે આલી તો નહીં ભૂલું ભાઈ, આલી દે, આલી દે.
ના ના, તારે લેવા જવું પડે.
ના યાર, મારા એક ખેતરમાં આવ્યો, પલળતો પલળતો આવ્યો, ઠરી ગયો હું. અને પા તમે પા આવા મોકલો એ પણ આ ભુદરજી મોકલો, ભુદરજી
પણ થોડો રહી જાય એટલે જા.
હા એ તમારે
એ પણ ભુદરજી મોકલો ને પણ.
ના, તારે જ જવું પડે લેવા.
હું થોડી જવાનો, હું તમારે જવું પડે.
તું જે પૈસા ના આપે લેવા જાય. શું કેવું ભૂદરજી?
હા
પણ હું પૈસા ના પાડું છું તમને, પૈસા આપી દે તમને અત્યારે નહીં, ઘેર જઈને યાર, ઘેર જઈને ખેતરમાં આવ્યો હું.
હા તાર આપી દે, આપી દે, આપી દે. ના, ઘેર જઈને નહીં, ઘેર જઈને ખાવું હતું તારા આપણે લેવા જા.
તો એ નહીં, અમે ઘેર જઈને જ ના ખાઈએ લઈ.
હા હા, તો
એવું એ પણ વય મંગાવો ને.
તાર હું લેવા
અરે આ ઘેર જવામાં બે ત્રણ કલાક થશે.
તમે
બહુ બે કલાક ના થાય.
હા પણ
આ તો થોડી બાર ગોમતરું કરવા જવાનું બે કલાક થતા હોય.
તે પણ નહીં તો ગામડા પાદરે નહીં બેઠા છે, અમારા નજીકમાં બેઠા છે, ગામડાથી કેટલું દૂર છે. અને આપડે પેલો ભાઈ ગોટા વાળો આ બાજુમાં જ છે ને એ યાર.
હા તે જાઓ તમે લેવા
ભુદરજી પણ ભૂદરજી મોકલો ને યાર, લઈ આવે.
હા લેતા.
કુદરતી ના પાડે એટલે તો તમે કહું છું.
પણ હું તમને ઘેર પૈસા આપી દે ભાઈ.
પણ કીધું ખરી ઘેર જઈને નહીં, તમે કહો મને પૈસા પાછા આપે નહીં.
આવી તો આપી દે ચોક્કસ ચોક્કસ.
ના, હું ના માનું એ ભાઈ.
તો શંભુજી કરો, તમે જ જાઓ ને.
ના, હું તો ના જાઉં.
તો નહીં જતા.
લ્યો, આ કે હું ના જઉં, આ કે હું ના જઉં,
અમે તો બે પૈસા લે, તમે પૈસા આલો ને.
તો હું શું કરું વચ્ચે હવે?
હા,
હા,
અમે બે પૈસા લે, તમે આલો.
એટલે કહું ને ઘેર આપી.
ત્યાં જઈને તો કશું ના આલો.
હા યાર,
એટલે આ પૈડા જેવું નાખી માટી કાઢ ને એ સાત તો આવે.
અરે આમાં ચાર વાર યાર, પણ કરો ને યાર, જલ્દી કરો ને.
ચાલો.
ગંગારામ ગંગારામ.
અરે વો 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 વો
તે આ કંકુજી શું કરો હો?
અરે આ ગંગારામ એક કોપ કરજો.
અરે કરીએ હું.
હા બોલો બોલો.
ગોટા લેવા જાવ.
અરે ઓમ કરો ને સોટા
અરે
અરે
મારો.
એ અરે એ એ
ગોટા લેવા જવું પડે તમારે.
હા ના ગોટા
પણ
તમારે ગોટા ખાવા હોય તો જવું ગોટા લેવા.
મારે કોઈ નહીં ખાવા ગોટા બોટા, તમે ખાઓ શાંતિ.
એટલે જવ ને લેવા, તમારે નાખ્યું એક બે ચાખવા નહીં
અરે આવો જાઓ ને.
અરે ગોટા ખાવા તમારે હું લેવા જઉં?
પડે ના ઉભો રહે.
ચલો જાઓ.
જા ઉપર ના લેવા જવું હોય તો ખાવા નહીં આપતા.
પલરો પલરો પલરો.
વાત સાચી હે બહુ.
આપણે એમની મીના કહીએ.
આ ગંગારામ ખરા મોણા છે યાર.
ગોટા ખાવા એમને મને મોકલે હ. ખાવા હોય તો ખાઓ, નકા હું તો હેડે પલળતો.
હા શંભુજી, આ વરસાદ આવો ને આવો ચાલુ રહેશે તો આપણે ઘેર તો ના જઈશું.
હા,
એક તો આપણે હજુ શેમાડામાં છીએ અને આપણે વચ્ચે કે તલાવ ઉભરાય અને એ તૂટે તો પાણી કેટલું બધું નીકળે, ત્યાં શું કરશું?
અલ્યા ઘરે જાય તો બહુ નહીં. અરે આપણ
હા હા.
મારે હા બોલો બોલો, શું કે?
તને તરતા આવડે?
નહીં શંભુજી, એટલે તો હું યાર ચિંતા બેઠો, મારે તરતે નહીં આવડતું,
અરે આ
તરતા તો મને નહીં આવડતું.
તો શું કરશું?
ઉધરજી તમને તરતા આવડે?
અરે આ તમે તે અરે આપણે ઈ જઈએ ને પોણી મી
હા,
હા,
તો માછલી આપણને મળે ને.
બસ તેવડી નાની મોટી મોટી માછલી.
અરે આવડી નેની એમને કરી જવાની, તરતે આવડી જાય.
હા, આ પછી
અરે આ ધોરી બતક શું કહેતી હશે? આ ગામ વાળા એમની મોના ધોરી બતક નહીં કહેતા. આ બતક ના મોઢે હાથ હોય માખલો જ તે.
હા ભાઈ, તરતું તરતું ખાતું એમ બતક માછલા એટલે અમને આવતું છે, બીજું કોઈ ના હું
હા ધોરી બતક તારી સલાહ તારી જોડે રાખ.
અને
હા શંભુ, ઓવા
આવું કોઈને બીજા કહેતો નહીં, ગોડો કે ને કે બધા.
હા
ધોરી બતક ના જોઈ પાઈ. શંભુજી, તમે કોક યાર કોક આઈડિયા કરો ને યાર, કોક ભાઈ તો મગજમાં.
હું આઈડિયા કરું હવે.
હા હા વિચારો ને.
અરે એ ધક્કા તો મારે ને.
એ ભુદરિયા, ધોરી બતક સીધી ઉભી રહેજે, નકર આપણે એક થોડી ગયો
એ પલા ઠંડી વાય છે.
વાહ,
તારી ખડલે ઉડાડી દે એમના.
મારો.
અરે અરે ભાઈ છે મને મેલશે. મારે સોય કશું ગોટા બોટા નહીં ખાવા જાઓ.
અરે અરે અરે, એવું ના હોય આ તો.
એટલે પકડો પકડો શંભુજી, પકડો પકડી લાવ. અરે ભાઈ,
હું ગોટા લેવા નહીં જતો ને તમે મારા ઉપર રીક આવો છો.
ના ના એવું નહીં ને ભુદરજી,
આ તો રીત તરી જાય ને.
આ તો રિહાર છે. ધોરી બતેક, ધોરી બતેક.
ખાવાની ઠંડી વાય ને.
અરે બબડાજી આયા, અરે ત્યાંથી આયેલા બેગ ને બેગ લઈ બબડાજી.
અરે
હા, બહાર જતો બહાર વરસાદ આવો ને આવો છે તો પેણ ઉતાર્યો રે રિક્ષાવાળા એટલે દોડીને આવતો રહ્યો.
અરે હું આ ત્યાંનો શંભુજી એ જ કહું છું, આ નહીં રે તો આપણે ઘેર તમને પહોંચ્યું.
અને મેં કીધું એ કરવાનું.
ના, અત્યારે અત્યારે એક લગી નથી આવો.
પલળતો પલળતો આવ્યો તે મને તો શરદી જેવું થઈ ગયું છે.
અરે ભમરાજી, બાર કેટલો વરસાદ પડે હતા?
ત્યાં બહુ વરસાદ ચાલુ ચાલુ છે બે દાડા. આ તો પરણે નીકળ્યો, સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યો આટલા સુધી.
હા,
એવું હે?
પણ આ પોણી આગળ ભારી ને રિક્ષા વાળો કે ઉતરી જાઓ કાકા હવે કે.
હા,
હોવા.
અમે તાર કહું એ ભરાઈ રહ્યા વરસાદના લીધે.
હોવે.
પકડો પકડો ભૂતાજી.
આ શંભુજી,
હાય, બે દાડા ફરીને આવ્યો ને એમાં તો શરદી થઈ ગઈ, શરદી. આવ શંભુજી, રોમ રોમ.
ના ના, રોમ રોમ હો.
લા બુધાજી બેગ લા મને.
ત્યાં ભમરાજી, તમે આ ચીકણું લપટ હુલ્યા ચોટાડ્યું.
અલ્યા કશું ચોટાડ્યું નહીં, એ તો આ વરસાદ નું પાણી છે હાથમાં, કોઈ ચોખા છે મારા હાથ લ્યો. આ તો જબરા ભાઈ ચોખલા શંભુજી.
ચોખી લાશ એ તો.
ના ના,
હા, ચોટવા મંડી બધું જો.
આટલી બધી ચોખાઈ નહીં હારી.
અને એના હતા તાન તો ઉકેલા રમતા હતા, તાન નથી ચોખ્ખા, એવું કેવું ભમરાજી?
ના ના, જો ને અત્યારે ચોખાઈ આવી છે ને એના હતા કેટલા છેલ્લા લબડતા હતા, આમ જીભ કરી ચાટી લેતા હતા.
તાન સાચી વાત છે.
એ તો પણ નેના તો તાણા ને, અત્યારે તો નહીં ને.
એમાં શું થઈ ગયું? હું તો ખાલી આમ હાથ તમને કરે એ પોણી વાળો વરસાદ ના. ના ના,
પાણી વાળો નતો એ તો.
આ તમારી બતક ઓછી નહીં.
ગંગાજળ હતું, ગંગાજળ.
હા, આને કેતા ગંગાજળ હતું.
એમને તો કઉ છું તો ગંગાજળ નહીં પડતું વહરાજની.
આ એ આ શેક ઉલ્યા ખાધી તાર.
એટલે શરદી થઈ તો શંભુજી શેક તો આવે
ત્યાં શરદી થાય તો શેક ના આવે ને
તાન
નહીં.
તાન.
આ તો પણ હમણાં ના લુખાય.
અરે લુખ્યું નહીં, મેં તો મારી બેગ લીધી છે યાર.
હા
તમે તે
હા, એમને લુખી દે, લુખી દે ભમરાજી.
સારું આવો ને.
લ્યો,
લે.
બસ.
હા છોકરા ગુજરિયા ફરી બતક ધીમે તાર
બધા બગડી જતા હશે વાત કરે. હ ના જોયું હોય પાછું ચોખલું
અરે આ ભમરાજી, આ મેં પેલાની વાત વાપરેલી છે ને કે પેલા આપણે વાદરા હતા, આ પછી કે એમાં માણસ મળ્યા, એ સાચી વાત છે?
કયો કે હાલે આવું તમને? હા,
હા, સાચી બોલો.
અરે આ તો હા હા,
આપણે વાપરો મારી વાત. વાદળા માણસ બને હોય તો આ વાદળા અત્યારે આ બધા રખડે છે, ચમ માણસ બનતા નહીં?
હા,
વાત સાચી હો.
હા, ત્યાં એવું કશું નતું. એ તો પેલા આદિ માનવ હતા, એમાં આપણે આવા જેમ જેમ સુધારો થતો જેમ આપણે માણસ થઈ ગયા.
ના મોડા બને. તાર
મને ખાલી જો કેનારો મળી જાય ને તો આમ કોને દબાઈ નાખું.
તે મારું ઘર દબાવવાનું છે.
અરે આ તો ખાલી કઉ છું કે કેનારો મળી જાય તો બૂચું દબાઈ નાખું.
હા તે કેનારો મળે એને યાર. આમ તારે એક તો પરવાણે એક તો પરવાના પેલા છા કરી છે યાર.
અમને દબાઈ દેવા તમે તો.
જેવું આવું
ના ના, નહીં જવું, મારે એના કોણ છે?
શું કામ છે?
હા જવા દો, જવા દો.
લે ઓ ના, જવા દે, જવા દે.
એ રેવા રોકો રોકો. હા જવા દો, જવા દો, જવા દો. હા હા
જાઓ જાઓ.
તમારું કામ છે, મારા ઘર સુધીનો સાથ હતો ભૂડો.
હા જવા અંદર નહીં આવવાનું હોય, જવા દો.
ના ના, જાઓ.
અરે આ ભૂડો મને ઠેઠ ઘેર ઉતાર દે ટ્રેક્ટર વાળો.
અરે આ ભમરાજી, ગોટા ખાવા, ગોટાનો પ્રોગ્રામ કરીએ.
હા
અરે આવા વહરાજના ગોટા ચોહી તમને હું વાપર્યા છે.
આવા વહરાજની ખાવાની મજા આવે ને, ગરમ ગરમ.
હા,
મારા બંની વાત કરી
આમાં આવવાનું તો આમાં જો આપડે બનાય એવું નહીં ઘેર
અરે તૈયાર મંગાવી દઈએ, પૈસા આપો.
તૈયાર.
હા,
જોયું આવું થયું છે બુડો, મને રહેવાતું નહીં એટલે
કહું પણ મારે સાંભળો ને, ગરમ ગરમ ગોટા ખાશો ને એટલે આ બધું જતું રહે, શરદી બધી બધું મટી જાય તમારે.
હા
ગોટાને પેલા દાબડા વડા મંગાવો.
દાબડા વડા, દાબડા વડા નહીં, દાળવડા, દાળવડા.
હા,
એટલે
તમે તે
હા, એ જે હોય દાળ વડા, હું તો
દાબડા વડા ના કહેવાય.
હમ
દાબડા વડા કહું.
એવું દાબડા, એ દાબડા વડા ના કહેવાય, એટલે દાળવડા કહેવાય.
હા તે લ્યો, મારા વીસ રૂપિયા આલ દઉં તમને.
અરે વીસ રૂપિયા નહીં,
વીસ રૂપિયા તો મરચાય નહીં આવે.
તાર લે, એટલે તને કેટલા મારા બે ભજીયા ખાવાના?
એટલે બે ભજીયા નહીં, બધા હંપી ખાવાના આપડે યાર.
ઓવે
હા તે લ્યો, હું પૈસા એટલે પચાસ આલું.
હાલજો ને, હાલજો.
હા ભમરાજી, હો હાલો, હો હાલો ને
હોવા તો નહીં.
હા પચાસ પચાસ લાવ, પચાસ લાવ, પચાસ પચાસ
બધું. હા
તમારે કશું
લાવો.
પેલા કયો
આલવું નહીં, તમે બે ના.
હા
લેવા કોણ જાય છે?
આ ભૂદરજી. હા
લે હું છો
ઉધરજી જાય છે ને?
જો હવે વરાત રહી ગયો છે એટલે તમારે જવું પડશે, બરોબર?
આ ત્યારે પૈસા આલો તો હું જાઉં.
હા હાલો ને.
તમે તમે
હા તે હું આલું કે ભમરાજી હાલો?
કેમ કેમ નહીં, હમણાં જોડે નહીં પૈસા
નહીં આવતા ભમરાજી. ના.
હા
તો તો રહેવા દે, મારા નહીં ખાવા.
ભમરાજી મારી વાત તો સાંભળો. હું ખેતરમાં આવું, ખેતરમાં આવું તોય પૈસા હોય, ઘેર બાજુથી આવતો હોય તો આ પ્રોગ્રામ કરો હું આલું પૈસા, પણ
તો ક્યાં જઈને લઈ આવો.
હા ભાઈ ભાઈ
મને તરતે નહીં આવતું કે પાણી કે હોય અંદર. અને આ કે તમને આવડે તરતી?
સાચું કે હા?
લે આ પણ
મને નહીં આવે.
બસ
માટી ખાઈ
આ ભૂદરજી તો
અબુજી, તમે એમના જોડે રહેશો, આપી દો ને, એમના ભાગના હાલ દે તમને.
જાવ ને તમે.
અરે આ ભમરા ભમરાજી કેટલી વાર આપું પૈસા, પછી મને ઘેર જઈને કશું નહીં આપતા.
હા મેં તો વાત કરી.
ના ના ચાલો હો.
અરે કહું ભમરાજી એવી વાત નહીં, મેં એમને વાત કરી, હું ઘેર જઈને આપી દે, પણ માનતા જ નહીં ને.
ના ના, મને એ વાત ઉપર વિશ્વાસ જ નહીં આવતો ને.
જો માનતા જ નહીં ભમરાજી.
પૂરો હું કરું?
હા એટલે કહું આ બધું ને તમે શરદી બરદી બધું મટી જાય.
હા મારી વાત વાપરો લ્યો, તમારે પૈસા ના લો હોય ને તો તમે જાઓ
હા
હા
લેવા જાઓ.
પણ આ બતકને મોકલો ને,
બધા પૈસા આલે છે, તમે અહીં થઈને જતા રહેજો ને, અહીંયા આ બાજુ થઈ જાઓ, પાણી નહીં નડે.
એવું છે? શું કરું?
જો
શું કરવું તે?
જઈ આવો.
મરચા મરચા ડુંગળી કઢી બરોબર. મારા મરચો ખાવાની ટેવ છે એટલે મરચો વધારે લાવજો, વાપર્યું ને? મરચો તો વધારે જ લાવજો.
હા હા.
હા ભમરાજી ના પેલા ફેરે દાબડા વાળા દાબડા
હા
અરે દાબડા વાળા દાબડા વાળા ના કર્યો તો મારા મોઢે દાબડા વાળા દાબડા વાળા રહી જશે ને તો હું તો જઈને દાબડા વાળા કહે ને તો મારું મોઢું દાબડા વાળા જેવું કરી નાખશે. દાળવડા દાળવડા બરોબર દાળવડા.
હા
દાળ વાળા દાળ વાળા.
હા
હા બસ એ દાળવડા દાળવડા.
હા જાઓ જાઓ જાઓ.
હા હા પૈસા તો આલો એમને તો યાર.
હાલે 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 હાલે,
હા લ્યો, બસો
લે લે
હું હાલ
રૂપિયા ના લેતા આવજો. લ્યો
હા હા.
હા લે
તો પાણી ના દેતા પા હો.
અરે ના પાડું ના પાડું. હા
જાઓ
એટલે જવું હોય તો પોણી
વાત થઈને જાઓ જાઓ
અહીં થઈ જવું ને,
આમ થોડો
ને.
અહીં થઈ જાઓ.
થોડો ફરીને જવું.
હા અને જલ્દી આવજો
હા જલ્દી જાઓ.
એ હા.
પાછા.
સમજી જાઓ. હા
આ કાકાજીને મોકલ્યા છે પણ વચ્ચે ઝાપોટી ના જાય તાણા ને. હા
હા નહીં, વાત સાચી તમારી.
હા એ તો ખાઈ જાય એવા.
એ તો ખબર નહીં તમને એની તો હજુ.
હમ
આવે એટલે ખબર. હા તો
બેહો આપડે ત્યાં તો સુધી. બા વરસાદ થોડો રહી ગયો છે આમાં.
એ આવે એટલે આપડે ઘેર ખાઈ ભાઈ જઈએ.
હા
ઓ ભાઈ બસ હવે દાળવડા કરો ને.
हो रहा है भैया, हाजिर हो रही कचल हो रही, आगे कहाँ जाते थे?
હા હા લે.
હા, ગેસ પર તો ખાઈ ગયો, ખબર ના પડે. થારું હે મારે તો જ નહીં ને. ઠરી ગયો એ જ કરવા દે ને.
અરે આ શંભુજી, આ ચેન્ના જૈસા ખાટાજી આવે તો સારું છે, નકા પાછો વરસાદ ચાલુ થશે ને તો ઘેર જવું મુશ્કેલ થઈ જાય ભૂડો.
અચ્છા, ચાંદો શું હશી ખબર?
એ આયા લાગો,
આવાજ નહીં રે ને.
હા
આયા આયા આયા.
ઠરી ગયો, ઠરી ગયો, ઠરી ગયો શંભુજી, ઠરી ગયો ભમરાજી, ઠરી ગયો. લ્યો.
એ એ એ ઉભા રહો.
આટલી બધી વાર હોય પૂરે?
ના કરતા.
અરે ભૂલો, તમે જોવો તો યાર, વચ્ચે પોણે પોણે એ ગાડું આવ્યું, ગાડું તો ગાડા બેઠો તાણે મેં આવ્યો અને વર્તે પૈયા ને આમથી ભેંસ આવતી હતી તે પૂંછડું જાળીને આ બાજુ પાર કર્યો, ફેરી ઉધા નાખી.
આ ગાયન બાયો કરે છે, મહી ઓછો તો નહીં કરે ને?
તમારી છોકર હો ભમરાજી, જો ખાધે ભમરાજી યાર, હું એક તો યાર લઈ આવ્યો.
મારી સોગંદ ના ખાશો હો. ઓ શંભુજી,
બસો ના પૂરા તો લાવ્યો ને.
તમારી છોકર તો પૂછી જો બસો ના લાવ્યો હોય તો ભાઈ.
ખોટી સોગાનો ના ખાય.
અરે એક તો હું લેવા ગયો ને પાછા તમે.
તમારી સોગન ખાય.
મને ખબર છે ખાટાજી, બસો ના કેટલા નંગ આવે છે. હા, કારણ કે હું રોજ તો પેલા દુકાન વાળાની ખાઉં છું, તમને મોકલ્યા અહીં આગળ.
અરે બસો ના લાવ્યો ભાઈ, આ ભૂદરજી સોગન તો બસો ના લાવ્યો તો ભાઈ
ત્યાં બીજાની સોગંદ ના ખા ખા કરશો,
મારી સોગન ના ખાય ને કમળા.
કઈ સોગન ખાઉં?
તમારી ખાવ ને
હા.
અરે પણ હું લેજો, પણ મારી સોગન ખાવાની મારે.
ઓહો.
બીજાની ખોટી સોગંદો કહો.
તાણ.
આ તમારે તેની સોગન તો ખાધી, આ તો તમારે વિશ્વાસ ના આવતો હોય ને તો જોઈ લ્યો અંદર.
હા, તો કાળો હવે
એનો કાળો નો
હા હા, કાળો
કાળો.
એનો કાળો
કાળો લ્યો, કાળો કાળો લ્યો.
હા.
હા, ડીશો લાયા છો?
હા, લાવું જ ને તાર ભૂલતો
તો
પકડો શંભુજી.
આવ્યું
પાકા પાય કરીને આયા લાગે હો. કમલાજી, એમના આલ દેતા પેલા.
હા, હાલ દઉં.
હાલ હાલ દે કમળાજી.
હા, આલ દો.
લ્યો
લ્યો.
લ્યો ખાટાજી, આ ખાઈ લ્યો હો. લ્યો ખાટાજી, એના એક મરચું ડુંગળી આપું છું, તમે બેહો.
ઓવો ઓવો,
હું શંભુજી હવે બે આવું કે ચોક સારી જગ્યાએ જવું હો?
હા હો.
તમે કેમ કરીએ?
સારી જગ્યા લઈ જાઓ ને.
પણ બધે પોણી જ છે, છો બેસી એના કરતા એના બેસી જઈએ.
હા
તો ભમરાજી, આ તો બે જ છે.
હા હા, તો તમને બેની જ વાત કરી હતી.
હા, તો
આરે પૂછો બે જણ
હા હા, હાલ દે એક મરચું ને
બેની જ વાત કરી હતી.
બે તમારે પૈસા ના લો હોય ને તો કોઈ તમારે લેવા જાનો ને બે દાર વડો તમારા.
ડુંગળી.
અમે એવું કીધું તું.
હા
હા,
એવું તો કીધું તું યાર.
એવું કીધું તું હવે.
અમે નહીં જોનારા.
ભમરાજી, એવું તમારે વાપરે ભૂલ થઈ ગયા.
ના ના ભાઈ, તમારે હોભરે ભૂલ થઈ છે.
મારા વાપરે ભૂલ નથી, તમારો વાપરે ભૂલ થઈ ગયા.
અરે આ રહ્યા બે જણા.
મોન.
એટલે શંભુજી, આ તો બે લાવ્યો યાર, તમે કોઈ કહેવા નહીં યાર.
હા હા, નત ખરા ભાઈ.
હા, લ્યો આ ડુંગળી ને એક મરચું, બરાબર ને? ચાર વસ્તુ થઈ ગઈ ને.
ખાઈ લ્યો હવે.
પણ અમે વાત જ પેલા શંભુજી એવું કીધું તું, હું તમારે પૈસા ના લો તો લેવા તમારે જવું પડે, બે ભજીયા આલશું તમને.
થઈ ગયો. ચાલ.
હા.
એટલે પણ તમારે વાપરે ભૂલ થઈ ગયા. મેં શું કીધું ખબર હે?
હા,
કોઈ મને બે વધના આલજો.
એટલે આ બેની જ વાત થઈ હતી આપણે.
એટલે એવું નહીં, તમારે વાપરે ઓછું આવ્યું તું.
હવે બરોબર વાપર્યું તું.
ના ના
એટલે અરે શંભુજી યાર, તમે સમજાવો ભમરાજી ને.
ના ખાવા લાવો આ બે લાવો.
ના ના, એવું નહીં. હા, બે તો બે લેજો લેજો,
તો પછી વાત કરો છો તે.
બે તો બે આવતા.
શંભુજી, આપણે કાનો લાવો, ડીશ લાવો.
લ્યો, ઉભા રહેજો, ઊભી ના થાય.
જોયું, આ બે આપીને મને સમજાવવા નીકળ્યા હતા. હું કોઈ ક્ષેત્ર એવું છું? મારું નામ ખાટ્યો છે, ખાટ્યો. સારું તો વચ્ચે પાંચ ખાઈ ગયો, એટલે મને તો આ બે માં જ સમજાવે જ ને. હું એ કોઈ ક્ષેત્ર એવો નહીં, એમના તણે ભેગી ખાય એવો છું.
ચાલો, કશું વાંધો નહીં.
ગોવિંદ શંભુજી, ખાટિયાન મફત નું ખાવું હોય છે.
વાહ.
એ ભજીયામાં ગયો ને, મારો
સાચી વાત છે. હા,
કાઢો કાઢો આપણે કાઢો.
બેટો રોજ છેતરી જતો હોય આપડે.
ચાલો ચાલો.
જો શંભુજી, આ એક તમારું, એક આ તમારું, એક આ મારું.
હમ.
જો આ બે તમારા, આ બે તમારા, આ બે મારા.
હા હા હા, તમારે
બરોબર છે ને? અલ્યા બે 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 ના થયા?
હા બરોબર બરોબર.
હા, જો આ ત્રણ તમારા, ત્રણ તમારા, એક બે અને ત્રણ મારા.
રાખો નાખો. અચ્છા, આવું થાય?
એટલે આ બરોબર તો ગણું છું,
આ તો તમારે છ થાય. હા
પણ તમને ત્રણ ત્રણ ને પછી ત્રણ મારે ના આવે.
હા, સારું સારું, ચાલો ચાલો.
હવે લ્યો તો બે બે, આ બીજા બે તમારા, આ બીજા બે તમારા ને આ બીજા બે મારા.
હમ.
બસ
હા,
હા હવે
બરોબર ને?
આમાં કમ્પ્લીટ થયું.
બરોબર બરોબર બરોબર.
જો આટલા મેલો, પછી થોડી વાર ખાઈએ.
હા
હા શંભુજી, મજા આવી ગઈ હો.
હા, નહીં,
દાળ વડલ બાકી જોરદાર હતો.
એક નંબર હતા હો.
હા, પેટે ભરાઈ ગયું.
હવે ઘેર જઈને ખાવાની જરૂર પડશે નહીં.
નહીં.
જઈને હુઈ જ જવું હે ને.
હાલો આ બધું સાઈડમાં કરજો. અને આ ભૂદરજી,
બે. હા, આ મરચા મરચા.
મરચા
આ મરચા હે ને તમે લઈ જાઓ ઘેર અને રોટલો ને બે ખાઈ લેજો હો.
હા,
હો, એટલે એક દાડો ચાલે તમારે.
લઈ જાઓ.
લ્યો કોથરી.
લઈ જાઉં હું.
હો લ્યો, મરચું રોટલો ખાવા થાય.
સારું.
હા રે તું લઈ જાઓ.
અરે આ ભરજો બધું.
અરે ભરે ના.
આ ભૂઈ પડ્યા જો.
અરે ભૂઈ પડેલા તો લેવાતા હે.
અરે આ તમે શંભુજી ભૂલો,
એટલે એટલા મરચા લેવા એટલા કીધું મુએ.
એ તો ધોઈને ખાઈ જવાય.
તાર
તો એમ તો ખાવાતા હે.
હાલો, વરસાદ ઓછો થઈ ગયો છે અને હવે ઘર બાજુ હેડીએ.
હેલો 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 તાર આપણે હા.
ના, આ મરચું.
હા, મજા આવી ગઈ.